નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી નગરમાં પણ યોજાઈ તિરંગા યાત્રા. સાવલી ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં સ્થાનિક ધારાસભ્ય તિરંગા યાત્રામાં સહભાગી બન્યા. તિરંગા યાત્રામાં રાષ્ટ્રભાવનાનો જયઘોષ, ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓ સાથે ગાંધી ચોકથી શહેર તાલુકાના નગરજનો જોડાયા. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા વિશ્વને અદમ્ય સાહસ અને વીરતાનો પરિચય આપ્યો છે, ત્યારે મા ભારતીના સપૂતોને વંદન કરવા ભારતીય સેનાના સન્માન માટે તિરંગા યાત્રાનું આયોજન કરાયું. વડોદરા જિલ્લાના સાવલી નગર મધ્યમાં આવેલા ગાંધી ચોક ખાતેથી દેશપ્રેમના ગીતો, ડીજેના તાલે, વિવિધ બેનરો, ભારત માતાના જયઘોષ સાથે ધારાસભ્યના નેજા હેઠળ તિરંગા યાત્રા નીકળી નગરના મેઇન બજાર સહિત મુખ્ય માર્ગો થઈ દામાજીના ડેરા પાસે પૂર્ણાહુતિ કરાઈ હતી. આ તિરંગા યાત્રા પથમાં રાષ્ટ્રભાવનાના જયઘોષ સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, ભારતીય સેના જિંદાબાદના નારાઓ સાથે સાવલી નગર અને તાલુકાના નગરજનો જોડાયા હતા. ભારતીય સેનાના શૌર્ય, પરાક્રમ, વીરતાને બિરદાવવા તેમજ પહલગામ આતંકી હુમલા માટે જવાબદાર પાકિસ્તાન સામે ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી જવાબી કાર્યવાહી માટે તેમનું અભિવાદન કરવા માટે આયોજિત તિરંગા યાત્રામાં પંચાયતના પ્રમુખ તથા સભ્યો, સરપંચશ્રીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ બહેનો તિરંગા યાત્રામાં જોડાઈને સહભાગી બન્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
જે સેના અને જે ભારતની સેનાનું પરાક્રમ પૂરા વિશ્વની અંદર દરેક દેશે જોયું અને જે શૌર્ય આપણે બતાવ્યું છે એને બિરદાવવા માટે સમગ્ર ભારતવાસી 142 કરોડની આપણી જે જનતા છે એ ખરેખર નતમસ્તક આપણા સૈન્યને સલામ કરે છે અને ઈશ્વરને પ્રાર્થના કરે કે આપણા સૈન્યની જે બળ ને જે પરાક્રમ છે એમાં ઉત્તરોત્તર એમને શક્તિ આપે. અને હું આજે એવું ચોક્કસ કહીશ કે વિશ્વના તમામ દેશોની અંદર આજે આપણી જે સેના છે એ સેના નંબર 1 સેના છે અને આના માટે સૈન્યને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન પણ આપીએ છીએ અને સેના માટે સર્વ ભારતીયોને ગર્વ પણ છે. એટલે ખાલી માત્ર એટલું કહીશ કે ભારત માતા કી જય, વંદે માતરમ.